ચોળા પીવી ચોળા. વરરાજાને કે ચોળા પીતા, વરરાજા કે હસડ હોય હો બાપુ. તો વળી બીજો કે પાન પાન ખાવું. અને કોને ખબર આપણે આ માવું. વરરાજાને એમ કે તારે ટાઈટ બેસવાનું. વળી વરરાજો વળી આમ ટાઈટ જ બેઠો હોય માંડવામાં, ચારની વાત કરો, અત્યારે તો જવા ગયો વાત. હવે આમ બેઠો હાથમાં આમ, અને પાછું બેનું એમ કીધું હોય તારે મોઢે ભાર હોય તારે બોલવાનું નહીં. અને અણવરને કીધું હોય, જો અણવર પાછા બબે હોય, બે કર બેઠા હોય અણવર, એને અણવરને આવડે કહી દીધું હોય કે આમ જો આમ ઢીલો ન પડવો જોઈએ વરરાજો, તો વરરાજો આમ શેઠ ઢીલો પડે તો અણવર કોણી મારે તો પાછો આમ થઈ જાય. તારે મોઢે ભાર હોય ઢીલું બેહવાનું નહીં. એમાં વળી બાજુવાળો પૂછે ચોળા પીવી ચોળા. વરરાજાને કે ચોળા પીતા, વરરાજા કે હસડ હોય હો બાપુ. તો વળી બીજો કે પાન પાન ખાવું. પંદર પંદર વાનાના લગ્ન હોય, એમાં વાના ખવડાવતા, ગામમાં જમ જમવા લઈ જાય ને વરરાજાને, પછી જમાડીને પાછો એને પ ભરીને પાછો ગાતા ગાતા એને ઘરે સુધી મૂકવા આવે. આવું હાથ આઠ દી હાલે. અને હારે વળી મારી જેવા બીજા હોય ધાણાની કોથળી લઈને સડી ગયા ને એ વળી જમવા ગયા ને હવે વૈશાખ મહિનો આવ્યો એટલે કેરીની સિઝન આવી ગઈ હોય તો ઓલા વળી રસપુરી રાખ્યા હોય, તો વળી વરરાજાને એમ કે ભાઈ તમને રસ આપે? તો વળી બાજુવાળો શું કે ભાઈ રસ નહીં ખાય, તારો બાપ ભડદા ખાતો, આ રસ શું ન ખાય, રસ છાટી જાય આ. પણ એ કંઈક વરરાજાની વાત આવે એટલે ભાઈ આખો એક જમાનો હોય યાર. અને એમાં મને મને તો મોટા મોટું બાપુ ટેન્શન, આ બેનો એ દબી દીધો હોય, બોલવાનું નહીં, માંડવામાં ધીરે ધીરે ચાલવાનું. ઘણા ઉતાવળ કરવા જાય ને તો દીકરી નો હાલતી તો વરમાળા તણાવે. તો વળી અણવર કે પાસો તાબડો ઢીલો પડી જાય. અને એક મને હજી ન સમજાતું, કોઈને ખબર હોય તો મને કહેજો, બીજે તે પ્રોગ્રામમાં કહેવા થાય, આ ખેતરપાળને અંગૂઠો હું કામ અડાડે? ફેરે ફેરે ખેતરપાળને અંગૂઠો હું કામ અડાડે આપણને ખબર નથી. જેને પૂછીએ તમે અંગૂઠો અડતા કે હા, આપણે કે તમે શું કામ અડાડે? અમારા બાપાએ અડાડે, તમે અડાડે. છે કાંઈક મોટી વિધિ છે એમાં આપણને ખબર નથી, તો પણ કંઈક છે તો ખરું, નહીંતર કાંઈ હજી હાલે નહીં ક્યાં સુધી, કાંઈક તો હશે. પણ મને આ યાદ આવ્યું એટલે કોઈ એ જાન જાય ભાઈ, અને પછી ત્યાં ઉતારો દેવાય બાપુ. ત્યારે તો કોઈ ખુરશિયું કેવ્યું, ખાલી તેલના ડબ્બા ઊંધા નાખી દેવાના, માથે રજાઈ નાખી દેવાની. એ ખુરશિયું આગળ બે ડબ્બા ઊંધા, એની માથે હિંડોળાની ખાટ, એની માથે બેનું એ ભરત ગોઠવી દીધા હોય, એટલે એ ટેબલ શો ટેબલ. વરરાજાની તલવાર ખીલે ઉગી હોય, બાજુમાં અણવર બેસી ગયો હોય, વાહ મારો બાપ.
પાછું બાપુ એ જે જગ્યાએ ઉતારો આપ્યો હોય ત્યાં ત્યાં ગામડામાં ક્યાંય ટોયલેટ બાથરૂમ તો હતા નહીં. ઉતારો કોની ઘેરે છે ડબલા ઉપરલી ખબર પડી જાય. નવા ડબલાની લાઈન લગાડી દીધી, નક્કી થઈ જાય, ગામ નક્કી કરી લે ફલાણા ભાઈની ઘેરે ઉતારો છે. ત્યાં આખા ગામના ખાટલા ભેગા થયા હોય, એટલે આમ જાનને એવી રીતે હાચવતા, ખાટલા નખાઈ ગયા હોય, એ તમને કોઈ ગાડલા ને ઓશિકાન, તેથી ભાડે કાંઈ મળતું નહીં, ભેગું કરતા ભાઈ. અને એ જેનું લાવ્યા એના ટૂંકા નામ લખ્યા હોય, માયાભાઈ વીરાભાઈ, તો મા અને વી એટલું લખ્યું હોય, માવી. એ માવીમાં સમજી જવાનું કે માયાભાઈ વીરાભાઈનું ગાડલું છે, પછી મળી ગયો. હવે બહુ સરસ, બધા અહીંયા ચડાવી ગયો. ડોલુમાં નામ લખ્યા હોય, ઘરે ઘરે ડોલું ને કમંડળ ભેગા કર્યા હોય, પીરહવા આવ્યા હોય, એ ડબલા મુકાઈ ગયા હોય. ઢોલીને કહી દીધું એક તું ડેલીએ બે છે, જેવા વરરાજા અણવર આવેલી નીકળે એટલે વગાડતા વગાડતા માંડવા સુધી વહી આવજો. હવે જાન માંડવે આવી ગઈ હોય, સોરી ઉતારે આવી ગઈ હોય, અમે બોલો મા તમને કહું વાના ખાઈ ખાઈને આવ્યો હોય, એમાં પાછું બેનું એ કીધું કે તારે મોઢે ભાર બોલવાનું નહીં અને ઢીલું પડવાનું એટલે ટટાર જ બેહવાનું. અને એમાં બિચારાને આકળી સડે પેટમાં, એ વળી અણવરને કોણી મારે, અણવરને તો અણવર કે ચૂંચે, તો વરરાજો ઈશારો કરે ડબલો ડબલો. બાપુ જમાનો તો જુઓ કેવો સમય આવી જાય, વરરાજો બને એની કેટલી માણા અદબ રાખે, એ અણવર ડબલું ભરી આવે. એ અણવરના હાથમાં ડબલું ને એક હાથમાં ટીકીવાળા રૂમાલની, અણવર આગળ આવ્યો જતો હોય ને વરરાજો હાથમાં તલવારને ખડીંગ ખડીંગ એની વાહે આવ્યો જતો હોય. જ્યાં ડેલીએ પોગે તો ત્યાં ઢોલી મોર થાય, ધબુક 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 ધબુક. એ માંડવે નથી જાતો, અહીંયા તો હેઠો મૂક્યા ને. પણ બાપુ એક ગીત મને બહુ ગમે છે, જેમાં એમાં જે આ બહેનો ખરેખર આપણા જૂના ગીત, હું તો આ દીકરીઓને કહું કે હજી આ મોટી ઉંમરની માતાઓ બેઠી ને જેને જૂના ગીત આવડતા હોય ને એ રેકોર્ડિંગ મોબાઈલમાં કરી લેજો. એક દી સાચું હોનું નહીં મળે ને એમ એક દી સાચા ગીત નહીં મળે. આ કીર્તિદાનભાઈ જેવાને વધાવો સાહેબ કે નારાયણ બાપુ ગયા પછી અવડું સ્ટેજ પાછું કોઈ ગાંજતું કર્યું હોય તો કીર્તિદાનભાઈ કર્યું છે. કારણ કે આ બધા ગીતો ભજનો એ આપણી સંસ્કૃતિની વેલ્યુ છે, આપણો પરિચય આપે છે. એમ ગીતો પણ એક સાબડામાં બાપુ ભજન મૂકી દઈ અને એક સાબડામાં જૂના ગીત મૂકી દઈ અને કાંટો ઊંચો કરીએ તો સાહેબ એકો એમ કહેવાય કે તલો વલ વયા જાય એવા ગીતો. હું ફેશનના ગીત, નવા ગીતની વાત નથી કરતો, એ હારા જ છે, એ નહીં લાયક. બાપુ અત્યારે તો લગ્નમાં જે ફેશનના ગીત આવ્યા છે, ઓહો. હવે જો કે મારી માવું ગીત ગાચ્યું નથી, ગાવાવાળા લઈ આવે.
બાપુ મેં જે હમણાં ગીત સાંભળ્યા ને એ ગામડામાં ફેશનના ગીતો, આપણને એમ થાય કે આ ગીત ગાવા કરતાં એક એક વરરાજાને ઢીકો માર લેતો હોય તો સારું. આમ બેહીને જે ગીત ચાલુ કરે, જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાંચસો પારી ખાવાના, સુટકી ખાવ ને અમારા બાપનું શું જાય? આ ગીત છે. હમણાં જ મેં બાપુ એક ગીત સાંભળ્યું ને એવું લાંબા ઢાળે ઉપાડેલું, કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. કોલેજમાં ત્યાં કન્યા કુંવારી જ ભણતું કે ડોસ્યું ન ભણવા જાય હોય. આ ગીત છે. એમાં કીર્તિભાઈ એ ગાડામાં જાનજી હોય, એમાં ધૂળ ઉડી હોય, ગળામાં ધૂળ આવી ગઈ હોય. અને અત્યારે તો આ સારા મેકઅપ છે, સારા બધું મળે છે. ત્યારે તો બાપુ હાવ એવો સારા મેકઅપ નહોતા, તડક્યાનું બધું ઓગળી જતું. અને ઘરેલી અરીસામાં જોઈને ગયા પછી ક્યાંય અરીસોય ન હોય. એ તડક્યાની જાનગી હોય, લાલી અહીંયા પોગી હોય, મસ્યું અહીંયા આવી હોય, એનો છોકરો કાખમાં હોય, મમ્મીને જોવે તો છોકરો રાઈટ નાખી જતો હોય. કારણ કે એ છોકરાને નક્કી જ ન થાય કે આ મમ છે કે બોમ છે. પાછી એમ કે સાનો રે, પણ એ નહીં તારા હાથમાં સાનો ભાળી ગયો તને. આ એ બધું ટૂંકમાં પેટમાં ગળાનું હોય ને એમાં ગળા બેસી ગયા હોય, વેજીટેબલ ઘીના ઢેફલા ખવાઈ ગયા હોય. બાબુ ઝીણી વાત નીકળે જ કહું, એક સમય એવો હતો કે ડુપ્લિકેટ ઘી ખવાઈ જાય, ડુપ્લિકેટ વસ્તુ લેવાઈ જાય, ડુપ્લિકેટ ખવાઈ જાય તો માણસનું ગળું બેસી જતું. અત્યારે હાસું ખવાઈ જાય તો ગળું બેસી જાય. હું કામ ટેવ ડુપ્લિકેટની થઈ ગઈ બધાય. આપણથી ગાય ભેંસનું ગામડાનું દૂધ ન પચે, હું કામ પાણીવાળું જ ખાધું છે. ઓરિજિનલ ખાઈ ત્યાં પચતું નથી, એની જેવું જ. એમ અત્યારે ઓરિજિનલ વસ્તુ અમુકને નથી પચતી, પણ આ ગળા જે બેસી ગયા એ વાત કરું ને, એ જે પછી ગળા બેઠા જાય, એ ગામડામાં જાન હોય ને એ કાળો તડક્યો હોય અને એમાં મારી માવું જે ફેશનના ગીત ગાય, ઓહો ધનુર થાય હો બાપ. આપણને એમ થાય કે જાનમાં જવા કરતાં જાન દઈ દઈ, આ ગીત સાંભળવા કરતાં હુલ્ડરમાં આંગળી ભરાવી દઈ. એ જે ગળા બેસી ગયા હોય ને જે મારી બેનું ગાચ્યું હોય એ સાંભળજો આમ કરીને આમ. ફૂલાનો છે ગાજરો ને ગાજરામાં એ ગામને છોડ્યો, એ નો ગાય કે બીજી બાજુ ફેંકી જાય. ફૂલાનો છે ગજરો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. ફૂલનો ગજરો ગજરામ મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. હવે માંડવા પક્ષની બાઈઓ સાંભળી જાય બેન રે, એ હામું પડે. ફૂલનો છે ગજરો ને ગજરામાં ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપ કરતા મોટો.
આ ગીત છે યાર, પણ એક જૂનું ગીત મને યાદ આવે સાહેબ, ખૂબ આપણે ગવાય છે. આ ગીતમાં બાપુ મારે સોખવટ કરવી છે, આપણી માતાઓને કેટલી ખબર છે અને કેટલું ધ્યાન રાખે છે. બે જ બે જ પંક્તિ લેવી છે ખાલી. કે મોર તારી સોનાની સાચ, એ મોર તારી રૂપાની પાન, મોર તારી સોનાની સાચ, એ મોર તારી રૂપાની પાંખ. બાપુ આ બે જ પંક્તિમાં મારી માવુએ બધું કહી દીધું કે હે મોર, હે દીકરા, હે વરરાજા, તારી સાચ અર્થ તારો શબ્દ હોનાનો હોવો જોઈએ, ગમે એવું તારે ન બોલાય. મોર તારી સોનાની ચાંચ અને મોર તારી રૂપાની પાંખ, તું કઈ હાંખનો છો એ તો જો બાપ, તારી પાંખ કઈ છે, તું કઈ હાંખનો છો? રૂપા જેવી ઉજળી હાંખનો તું છો. અને આમ ગણીએ ને બાપુ તો ભારત વર્ષનો એક પણ વરણ એવો નથી, એક પણ જ્ઞાતિ એવી નથી કે એના પગથિયાનો એક પથ્થર ઊંચો કરો અને એના પાયામાં એનો પિતા ઋષિ ન નીકળે. આખર તો ઋષિ સંતાન છીએ. એક સમાજ એવો ન હોઈ શકે કે એના પરિવારમાંથી એક ઇતિહાસનું પાનું ન નીકળે સાહેબ. એ ભારત દેશની પરંપરા છે. એટલે મારી માવું ગીત ગાય કે મોર તારી સોનાની સાચ, એ દીકરા તારા મોઢામાંથી શબ્દ નીકળે એ હોના જેવો નીકળવો જોવે. મોર તારી રૂપાની પાંખ, તું જેવી તેવી હાંખનો નથી.